લોકસભામાં પસાર થયેલા અકસ્માતના કાયદાની અસર હવે ગુજરાતમાં જોવા મળી રહી છે. આજ સવારથી ટ્રક ડ્રાઈવરો કાયદાનો વિરોધ કરવા માટે રોડ પર ઉતરી આવ્યા છે. ત્યારે શું છે આ કાયદો અને શા માટે truck driver છે તે વિરોધ કરી રહ્યા છે તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. કેન્દ્ર સરકારના અકસ્માતનો કાયદાનો વિરોધના પડઘા હવે ગુજરાતમાં પડવા લાગ્યા છે. આજે વહેલી સવારથી જ ગુજરાતમાં ઠેર ઠેર ડ્રાઈવરો કાયદાનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. અમદાવાદ, Surat, રાજકોટ, મહેસાણા સહિતના કેટલાક વિસ્તારોમાં ટ્રક અને બસ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. આ હડતાલમાં સુરતના બીઆરટીએસ ડ્રાઈવરો પણ જોડાયા છે. બીઆરટીએસ અને સિટી બસ ડ્રાઈવરોએ 3 દિવસ માટે હડતાલ જાહેર કરી છે, જેના કારણે શહેરમાં 1000 જેટલી બસોના પૈડા થંભી જશે. હડતાલના પગલે શહેરમાં મુસાફરોને મોટી હાલાકીનો સામનો કરવો પડે તેવી શક્યતા છે. બીજી તરફ આ કાયદાને લઈને નવસારીમાં ટ્રક ચાલકોએ આ નિયમનો વિરોધ કર્યો હતો. લગભગ 2000થી પણ વધુ ટ્રક ચાલકોએ ચીખલી વાંસદા હાઈવે બંધ કર્યો હતો અને હાઈવે બ્લોક થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. ટ્રક ચાલકોએ ચીમકી ઉચ્ચારી હતી કે જ્યાં સુધી કાયદો રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. બીજી તરફ ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર અંકલેશ્વર નજીક ચક્કાજામના દ્રશ્ય જોવા મળ્યા હતા. ટ્રક ડ્રાઈવરોએ વિરોધ પ્રદર્શન કરવા આખા રોડ પર ચક્કાજામ કર્યું હતું ને નેશનલ હાઈવે પર આશરે 2થી 4 કિલોમીટર સુધીનો ટ્રાફિક સર્જાયો હતો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ અને કોડીનાર હાઈવે પર પ્રાચી નજીકના હાઈવે રોડ પર ટ્રકનો મોટો ખડકલો જોવા મળ્યો હતો. અહીં મોટી સંખ્યામાં ટ્રક ડ્રાઈવરો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. મહેસાણામાં પણ આ પ્રકારે વિરોધ જોવા મળ્યો હતો. ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ખેરાલુ નજીક મોટી સંખ્યામાં ટ્રક ડ્રાઈવરોએ રોડ પર ચક્કાજામ કર્યું અને ટાયર સળગાવીને વિરોધ કર્યો હતો. ગત શનિવારે ટ્રક ચાલકોએ રાજકોટ અમદાવાદ હાઈવે બંધ કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો. તે જ દિવસે ભચાઉના નેશનલ હાઈવે પર ટ્રક ચાલકોએ ચક્કાજામ કર્યો અને બસના કાચ પણ ફોડી નાખ્યા હતા. આ દરમિયાન પોલીસે બળ પ્રયોગ કરીને રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. આ કાયદો શું છે અને આ કાયદાની વાત કરીએ તો સરકારના નવા નિયમ પ્રમાણે એક્સિડન્ટ કરીને ફરાર થનાર truck driver સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, જેમાં 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવી શકે. પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જાય તો સજા ઓછી થઈ શકે છે. આ નવા કાયદા અંગે હાલ ટ્રક ચાલકોમાં રોષ છે. મોટાભાગે હાઈવે ઉપર ટ્રક ચાલકો ફર્સ્ટ લેનમાં વાહન હાંકતા હોય છે, જેને કારણે ઓવરટેક કરનાર વાહનને રોંગ સાઈડમાંથી પસાર થવું પડે છે અને જેના કારણે અકસ્માત પણ સર્જાતા હોય છે. સાથે જ જ્યારે ટ્રકનો અકસ્માત થતો હોય છે ત્યારે મોટાભાગે truck driver છે તે ટ્રક મૂકીને ભાગી જતા હોય છે. ત્યારે આ કાયદા અંગે આપનું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.